તો ગીર જંગલ વિસ્તારમાં ઇકો સેન્સિટિવ ઝોન જાહેર થવાના વિવાદ અંગે વનમંત્રી મુળુભાઈ બેરાએ પ્રતિક્રિયા આપી હતી. તેમણે જણાવ્યું હતું કે અત્યાર સુધી દસ કિલોમીટરનો વિસ્તાર હતો, પરંતુ નવા ઇકો સેન્સિટિવ ઝોનમાં આ વિસ્તાર ઘટ્યો છે. વન્ય પ્રાણીઓ તેમજ સ્થાનિકોને કોઈ મુશ્કેલી ન પડે તે માટે કેન્દ્ર સરકારને દરખાસ્ત મોકલવામાં આવી હતી, છતાં પણ કોઈ પ્રશ્ન હશે તો તે રજૂઆત જરૂર સાંભળવામાં આવશે.
આની પહેલાં જ્યારે sensitive zone, eco sensitive zone જાહેર કર્યો ત્યારે જે ગામો હતા એકદમ ઓછા હતા, એકસો વીસ ગામ. એને બદલે આપણે એમાં પણ વધારો કર્યો. ખાસ કરીને સિંહના સંવર્ધન માટે, સંરક્ષણ માટે અને સ્થાનિક લોકોની જે અલગ અલગ એક્ટિવિટી છે એ એમાં કોઈ તકલીફ ન પડે. જે જે વિસ્તાર જંગલની આજુબાજુના ગામો, ગામતળ છે, ગામો છે, એને પણ કોઈ તકલીફ ન પડે એ રીતની આખી દરખાસ્ત છે આપણે ભારત સરકારને મોકલી હતી. અઢાર સપ્ટેમ્બરના દિવસે ભારત સરકારે આ જાહેરનામું પ્રાથમિક પ્રસિદ્ધ કર્યું છે અને સાઠ દિવસ સુધી જે કંઈ વાંધા સૂચનો હશે એ રજૂઆત સાંભળી અને આખરી જાહેરનામું પહેલાં સરકાર જે વ્યાજબી કોઈ વાત હશે એ એમાં ધ્યાને લેશે.